વડોદરાના ભરથાણા ટોલ પ્લાઝા પર ટોલ ટેક્સમાં વધારો કરાયો હતો અને જે વધારો હાલ પૂરતો સ્થગિત કરી દેવામાં આવ્યો છે. ટોલ ટેક્સના દરમાં 67 ટકાનો વધારો જાહેર કરાયો હતો અને કારનો ટોલ ટેક્સ 105 હતો, જે વધારીને 155 રૂપિયા કરાયો હતો, પરંતુ હાલ પૂરતો ટોલ વધારો એ સ્થગિત કરી દેવામાં આવ્યો છે.
7/11/2024 को National Highway Authority of India की तरफ से प्रोजेक्ट डायरेक्टर की वजह से अपना रेट बढ़ने वाला था, लेकिन किसी कारणवश से आदेश आया है कि उसको पोस्टपोन किया गया है। अतः फिलहाल जो है स्थगित है। जो रेट पहले चल रहा था उसी रेट में अभी भी चालू रहेगा।
सर,
पहले रेट था अपना कार का 105 रुपए और एलसीबी का 180 और अपना इसका बस का ट्रक का 360 और बाकी का 580 रुपए 4 to 6 XL का।
નેશનલ હાઈવે પર મુસાફરી મોંઘી બની છે. અમદાવાદ મુંબઈને જોડતો NH 8 highway પર 67% જેટલો ભાવ વધારો ઝીકવામાં આવ્યો છે. વાત કરવામાં આવે તો કરજણ પાસેના ટોલ પ્લાઝા પર ટોલ દરોમાં વધારો કરવામાં આવ્યો છે. ટોલ પ્લાઝા પર 67% જેટલો ભાવ વધારો ઝીકાયો છે. વાહન ચાલકોને કમરતોડ ભાવ વધારાનો સામનો કરવાનો રહ્યો. કારના અગાઉ 105 રૂપિયા વસૂલાતા હતા, હવે ભાવ વધારા સાથે રૂપિયા 155ની વસૂલાત શરૂ કરવાઈ. ભરથાણા ટોલ પ્લાઝા પાસેથી 20 કિલોમીટરના અંતરમાં રહેતા લોકો માટે પાસની વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યારે મહિને 340 રૂપિયા ચૂકવી પાસ કઢાવી મુસાફરી કરવાની રહેશે. આ અસહ્ય ભાવ વધારાની અસર વાહન ચાલકોના ખિસ્સા ઉપર જોવા મળશે. VTV news, Brajesh Shah, Karjan.